અમારી આ જ્ઞાનવર્ધક ચેનલ Gyan Gunjan Gujaratiમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે આપણે જોઈશું અજબ ગજબ ઉખાણા ભાગ-10. તો ચાલો આપણે જોઈએ ઉખાણાઓ. ઉખાણું પહેલું, એવું કોણ છે જે રાત્રે જ આવે છે અને રાત્રે જ જાય છે? જવાબ આવશે તારીખ. ઉખાણું બીજું, એવી કઈ જેલ છે જ્યાં બધા જ કેદી બેગુનાહ છે તેમ છતાં જેલમાં છે? જવાબ આવશે પ્રાણી સંગ્રહાલય. ઉખાણું ત્રીજું, એવી કઈ વસ્તુ છે જેને તમે એકવાર ખાધા પછી બીજી વાર ખાવા નથી માગતા? જવાબ આવશે ધોખા. ઉખાણું ચોથું, એવું શું છે જે દરેકને જન્મ થયાના પહેલાંથી જ મળી જાય છે? જવાબ આવશે મા બાપ. ઉખાણું પાંચમું, જન્મે એવી જ ઝટ મરે, અવાજ કરે પણ મોં નહીં, બાળકોને તોય બહુ ગમે, બોલો જોઈએ કોણ? જવાબ આવશે ચપટી. ઉખાણું છઠ્ઠું, સીસરી તલાવડી સીસરી પાળ, પાણી ન રહે પૈસા વાર. જવાબ આવશે આપણી હથેળી. ઉખાણું સાતમું, આપણી શરીરનું એવું કયું અંગ છે જે જન્મ થયા પછી આવે છે અને મૃત્યુ પહેલાં જતું રહે છે? જવાબ આવશે આપણા દાંત. ઉખાણું આઠમું, કાળી ઘોડી સફેદ સવારી, એક ઉતરે તો બીજાની વારી, બતાવો જી કોણ? જવાબ આવશે તાવડી અને રોટલી. ઉખાણું નવમું, એવી કઈ વસ્તુ છે જેને આપણે જોઈ તો શકીએ છીએ પણ તેનો ફોટો નથી પાડી શકતા? જવાબ આવશે આપણું સ્વપ્ન. ઉખાણું દસમું, એવી કઈ ચા છે જેની આગળ બાલ આવી જાય તો એ પીવામાં નહીં પણ નાવામાં કામ આવે જાય છે?
જવાબ આવશે બાલટી.